ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય શ્રદ્ધાથી ભગવદ્ ગીતા વાંચે છે અથવા સાંભળે છે તેને અસંખ્ય યજ્ઞો, તીર્થયાત્રા અને દાન જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ગીતા આપણને શીખવાડે છે કે જીવનમાં પોતાના કર્તવ્યને કેવી રીતે નિષ્ઠાથી કરવું જોઈએ. કોઈ પણ કામ કરતી વખતે ફળની આશા રાખ્યા વગર કર્મ કરવું એ શીખ મળે છે. ગીતા આપણને આત્મા અને પરમાત્મા વચ્ચેનો સંબંધ સમજાવે છે. જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ તરફ દોરી જાય છે. ગીતા સાંભળવાથી જીવનના દુઃખો, સંકટો અને અવિશ્વાસ હળવા પડે છે. આત્માને શક્તિ અને ધૈર્ય મળે છે. આપણામાં ભક્તિ, વિનમ્રતા, ક્ષમા, દયા, પ્રેમ અને સત્ય જેવા ગુણો વિકસે છે અને આપણું જીવન શુદ્ધ અને પવિત્ર બને છે. ગીતા સાંભળવાથી હૃદયમાં ભગવાન પ્રત્યે અખંડ ભક્તિ જન્મે છે. ભગવાનના સાક્ષાત આશીર્વાદની અનુભૂતિ થાય છે. ગીતા એ મોક્ષ શાસ્ત્ર છે. જે શ્રદ્ધાથી સાંભળે છે તેને જીવનમાં મોક્ષ માર્ગ પ્રાપ્ત કરવો સરળ બને છે. તો આજે આપણે સૌ એક પવિત્ર અવસર પર મળ્યા છીએ, ઉત્પત્તિ એકાદશી. આ એકાદશીનો મહિમા અતિ વિશેષ છે, કારણ કે આજના દિવસે જ એકાદશી માતાનો જન્મ થયો હતો. તેથી જ આજે કરેલું જપ, તપ, દાન કે ગીતા પાઠ અસંખ્ય ગણીને પુણ્યફળ આપે છે. આમ તો દરેક એકાદશીના દિવસે આપણે ભગવદ્ ગીતાના અધ્યાયનું શ્રવણ કરતા આવ્યા છીએ. તો આજે આપણે એવા જ માર્ગદર્શકથી આપણા જીવનમાં પ્રકાશ ફેલાવીશું. આજે આપણે ભગવદ્ ગીતાજીનો 12મો અધ્યાય સાંભળવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે Bhakti Yog. તે અધ્યાય ગીતાના સૌથી હૃદયસ્પર્શી અધ્યાયોમાંનો એક છે. અહીં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને એક અતિ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછે છે કે યોગમાં શ્રેષ્ઠ કોણ? તેઓ જે ભગવાનના સાકાર સ્વરૂપની ભક્તિ કરે છે કે પછી તે જે નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે છે? આ પ્રશ્ન માત્ર અર્જુનનો નથી, પણ આપણામાંથી દરેકનો છે, કારણ કે ભક્તિનો સાચો અર્થ સમજવો અને કયા માર્ગે આગળ વધવું એ જાણવું એ દરેક આત્માની તરસ છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ સરળ શબ્દોમાં સમજાવે છે કે ભલે બંને માર્ગ મુક્તિ તરફ દોરી જાય છે, પરંતુ સાકાર સ્વરૂપમાં અનન્ય પ્રેમ ભક્તિ કરનાર ભક્તોને તેઓ સૌથી શ્રેષ્ઠ યોગી માને છે, કારણ કે નિરાકારનું ધ્યાન કરવું અતિ કઠિન છે. જ્યારે ભક્તિ પ્રેમ અને સમર્પણથી કરવામાં આવે તો તે સરળ પણ છે અને સુખદ પણ. શ્રી કૃષ્ણ આગળ કહે છે કે ભક્તિ એ કોઈ અચાનક મળતી કૃપા નથી, પરંતુ નિયમિત સાધના, શ્રદ્ધા અને સમર્પણથી વિકસતી એક જીવન યાત્રા છે. અને આ ભક્તિ જીવનને જન્મ મરણના ચક્રથી મુક્ત કરી દિવ્ય આનંદનો અનુભવ કરાવે છે.
પ્રિય દર્શકો, અધ્યાય 12માં આપણે ભક્તિના વિવિધ સ્તરો વિશે શીખીશું કે કેવી રીતે મનને ભગવાનમાં લગાવવું, કેવી રીતે કર્મોને તેમને અર્પણ કરવા અને જો એ પણ શક્ય ન હોય તો ઓછામાં ઓછું કર્મફળનો ત્યાગ કરી ભક્તિભાવ રાખવો. અંતે ભગવાન એવા ભક્તોના ગુણોનું વર્ણન કરે છે કે જે મનુષ્યો દયાળુ, ક્ષમાશીલ, સમદ્રષ્ટિ ધરાવતા અને હંમેશા ભગવાનના સ્મરણમાં રહેતા હોય, તેઓ તેમને અત્યંત પ્રિય છે. તો મિત્રો, આજના આ પવિત્ર ઉત્પત્તિ એકાદશીના દિવસે આવો આપણે સૌ સાથે મળીને અધ્યાય 12નો પાઠ સાંભળીએ અને ભગવાનની ભક્તિનો સાચો માર્ગ સમજીએ. વિનંતી છે કે આ વિડીયોને તમે અંત સુધી જુઓ, કેમ કે દરેક શ્લોકનો દરેક અર્થ તમારા હૃદયમાં નવી ઉર્જા અને જીવનમાં નવી દિશા લાવશે. ચાલો તો મનને એકાગ્ર કરીએ, શ્રદ્ધાભાવથી શ્રી કૃષ્ણના આ દિવ્ય ઉપદેશનું શ્રવણ શરૂ કરીએ. તો અધ્યાય શરૂ કરતા પહેલાં હું તમને એક વિનંતી કરું છું કે જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા, એમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. આ અધ્યાય ખૂબ જ મહત્વનો છે, કારણ કે અહીં શ્રી કૃષ્ણ ચોખ્ખું કહે છે કે બધા સાધનો, બધા માર્ગોમાંથી ભક્તિ માર્ગ સૌથી શ્રેષ્ઠ છે. અધ્યાયની શરૂઆતમાં અર્જુન ભગવાનને એક પ્રશ્ન પૂછે છે કે હે કૃષ્ણ, એવા લોકોમાં કોણ શ્રેષ્ઠ છે જે તમારી સાકાર સ્વરૂપમાં ભક્તિ કરે છે કે પછી જે લોકો નિરાકાર બ્રહ્મનું ધ્યાન કરે છે? શ્રી કૃષ્ણ ઉત્તર આપે છે કે બંને માર્ગ સાચા છે અને બંને ભગવાનના ચરણોમાં લઈ જાય છે, પરંતુ જે ભક્તો તેમના સાકાર સ્વરૂપની ઉપાસના કરે છે, જે પોતાના મન, બુદ્ધિ તેમને સમર્પિત કરે છે, તેઓને તેઓ સૌથી શ્રેષ્ઠ યોગી માને છે. કૃષ્ણ સમજાવે છે કે સાકાર સ્વરૂપમાં ભક્તિ કરવી માણસ માટે સરળ છે, કારણ કે મનુષ્યની બુદ્ધિ માટે કોઈ દ્રશ્ય સ્વરૂપ પર ધ્યાન કરવું સહેલું છે. નિરાકાર બ્રહ્મનું ધ્યાન કરવું અત્યંત મુશ્કેલ છે. સામાન્ય માણસ માટે એ માર્ગ બહુ કઠિન બની જાય છે. તેથી જે ભક્તો ભગવાનના સાકાર સ્વરૂપને માને છે તેમના માટે આ માર્ગ વધારે સરળ છે. તેઓ ભગવાનમાં ચિત્ત લગાવીને પોતાના બધા કર્મો તેમને અર્પણ કરીને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મેળવી શકે છે. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, તું મનને મારા ઉપર સ્થિર કર, બુદ્ધિ મને સમર્પિત કર. આમ કરવાથી તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. પરંતુ કૃષ્ણ એ પણ કહે છે કે આટલી ઊંચી ભક્તિ સૌ કોઈને તરત જ પ્રાપ્ત થતી નથી.
જો કોઈ ભક્ત પોતાનું મન પૂરેપૂરું ભગવાનમાં લીન ન કરી શકે તો તેને સતત સાધના કરવી જોઈએ. ધીમે ધીમે અભ્યાસથી મન ભગવાન તરફ વળશે. જો સાધના કરવી પણ મુશ્કેલ લાગે તો ભગવાનની પ્રસન્નતા માટે ભક્તિયુક્ત કર્તવ્ય કર્મો કરવાના, એટલે ભગવાનની સેવા, દાન, પૂજા, પ્રાર્થના, જપ, ભજન વગેરે કરવાના. આ સાધનો પણ ભક્તિને મજબૂત બનાવે છે. અને જો એ પણ શક્ય ન હોય તો ઓછામાં ઓછું કર્મોના ફળોનો ત્યાગ કરવો, એટલે પોતાના કામના પરિણામનો સ્વાર્થ છોડીને ભગવાનને અર્પણ કરવા. તેથી મનને તરત જ શાંતિ મળે છે. શ્રી કૃષ્ણ એક મહત્વની ક્રમવાર વાત કહે છે કે સાધના કરતાં જ્ઞાન શ્રેષ્ઠ છે, જ્ઞાન કરતાં ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાન કરતાં કર્મોના ફળોનો ત્યાગ કરવો એ શ્રેષ્ઠ છે, કેમ કે એથી તરત જ શાંતિ મળે છે. આ અધ્યાયના અંતમાં શ્રી કૃષ્ણ પોતાના પ્રિય ભક્તોના ગુણોનું વર્ણન કરે છે. તેઓ કહે છે કે ભગવાનને એવો ભક્ત અતિ પ્રિય છે જે સર્વ પ્રાણીઓ પ્રત્યે દ્વેષ રાખતો નથી, જે સૌનો મિત્ર છે, કરુણાવાન છે, જે અહંકાર મુક્ત છે, જે સુખ દુઃખમાં સમ છે, ક્ષમાશીલ છે, મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે, હંમેશા સંતોષી છે, જે મક્કમ મનથી ભગવાનને સમર્પિત છે અને જે ભય તથા ક્રોધથી મુક્ત છે. આવા ભક્તો ભગવાનને અતિ પ્રિય છે. અંતે કૃષ્ણ કહે છે કે જે ભક્ત ભય મોહ છોડીને અનન્ય શ્રદ્ધા અને પ્રેમથી ભગવાનની ભક્તિ કરે છે તે ભગવાનને સર્વાધિક પ્રિય છે. મિત્રો, આજે આપણે સાંભળ્યું તે આ અધ્યાયનું વર્ણન હતું, જે મેં તમને સરળ શબ્દોમાં સમજાવ્યું. કેમ કે ઘણા લોકો અધ્યાય સાંભળે છે પણ તેમાંથી 70% જ લોકોને તે અધ્યાયનું સાર સમજાય છે. તેથી હું કોશિશ કરું છું કે જેટલું થઈ શકે તેટલું અધ્યાયને સરળ શબ્દોમાં તમારી સમક્ષ રજૂ કરી શકું. તો હવે આપણે સાંભળીશું એ પવિત્ર જ્ઞાન જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યું હતું. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે જેઓ આપના સાકાર સ્વરૂપ પ્રત્યે શ્રદ્ધાપૂર્વક સમર્પિત છે અને જેઓ આપના નિરાકાર બ્રહ્મ સ્વરૂપની ઉપાસના કરે છે, તે બંનેમાં આપ કોને યોગોમાં અધિક પૂર્ણ માનો છો? આ સાંભળી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે જેઓ તેમનું મન મારામાં સ્થિર કરે છે અને સદા દ્રઢ શ્રદ્ધાપૂર્ણ મારામાં પરાયણ રહે છે, હું તેમને શ્રેષ્ઠતમ યોગી માનું છું. પરંતુ જે લોકો તેમની ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સર્વત્ર સમદર્શી બનીને પૂર્ણ સત્યના નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે છે, કે જે અવિનાશી, અનિર્દેશ્ય, અપ્રગટ, સર્વવ્યાપક, અચિંત્ય, અપરિવર્તનીય, શાશ્વત તથા અવિચળ છે, તેવા લોકો પણ અન્ય જીવોના કલ્યાણમાં પરાયણ રહીને મને પ્રાપ્ત કરે છે.
જે લોકોના મન ભગવાનના અપ્રગટ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમના માટે ભગવદ અનુભૂતિનો માર્ગ કષ્ટોથી પૂર્ણ હોય છે. દેહધારી મનુષ્યો માટે અપ્રગટની ઉપાસના કરવી અત્યંત કઠિન છે, પરંતુ જેઓ તેમના સર્વ કર્મો મને સમર્પિત કરીને મને પરમ લક્ષ્ય માનીને મારી ભક્તિ કરે છે તથા અનન્ય ભક્તિ દ્વારા મારું ધ્યાન ધરે છે, હે પાર્થ, હું તેમને જન્મ અને મૃત્યુના સમુદ્રમાંથી શીઘ્રતાથી મુક્ત કરું છું, કારણ કે તેમની ચેતના મારી સાથે એક થઈ જાય છે. હે અર્જુન, તારા મનને કેવળ મારામાં સ્થિર કર તથા તારી બુદ્ધિને મને સમર્પિત કર. પશ્ચાત તું સદૈવ મારામાં નિવાસ કરીશ, આ અંગે કોઈ સંશય નથી. હે અર્જુન, જો તું તારું મન મારામાં અવિચળ રીતે સ્થિર કરવામાં અસમર્થ હોય તો સાંસારિક કાર્યકલાપોમાંથી મનને વિરક્ત કરીને નિરંતર મારું સ્મરણ કરવાનો અભ્યાસ કર. જો તું મારી ભક્તિપૂર્વક સ્મરણ સાધના માટે અસમર્થ હોય તો તું કેવળ મારા માટે કાર્ય કર. એ પ્રમાણે મારા અર્થે ભક્તિપૂર્ણ સેવાના પાલન દ્વારા તું પૂર્ણતાની અવસ્થાને પ્રાપ્ત કરીશ. જો તું ભક્તિપૂર્ણ થઈને મારા માટે કાર્ય કરવા માટે પણ અસમર્થ હોય તો તારા સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરવાનો પ્રયત્ન કર અને આત્મસ્થિત થા. યાંત્રિક સાધના કરતાં જ્ઞાન શ્રેષ્ઠ છે, જ્ઞાનથી ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાન કરતાં કર્મફળનો ત્યાગ કરવો શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગથી મનને શીઘ્ર શાંતિ પ્રાપ્ત થાય છે. એ ભક્તો મને અતિ પ્રિય છે, જે દ્વેષ રહિત છે, જીવ માત્ર પ્રત્યે મૈત્રી ભાવયુક્ત છે અને કરુણાવાન છે. તેઓ સ્વામિત્વની આસક્તિથી અને મિથ્યાભિમાનથી મુક્ત હોય છે, સુખ અને દુઃખમાં સમાન રહે છે તથા સદા ક્ષમાશીલ રહે છે. તેઓ સદૈવ સંતુષ્ટ રહે છે, ભક્તિપૂર્વક મારામાં દ્રઢ રીતે ઐક્ય સાધે છે, આત્મા સંયમી તથા મન અને બુદ્ધિથી મને સમર્પિત હોય છે. જે લોકો કોઈને ત્રાસ આપવાનું કારણ બનતા નથી અને જે કોઈથી ઉદ્ગતિ પણ થતા નથી, જે સુખ તથા દુઃખમાં સમભાવ રહે છે અને ભય તેમજ ચિંતાથી મુક્ત હોય છે, એવા ભક્તો મને અત્યંત પ્રિય છે. જેઓ સંસારી પ્રલોભો પ્રત્યે ઉદાસીન છે, આંતરિક અને બાહ્ય રીતે શુદ્ધ, નિપુણ, ચિંતામુક્ત, કષ્ટમુક્ત તથા સર્વ પ્રયત્નોમાં સ્વાર્થરહિત છે, એવા મારા ભક્તો મને અત્યંત પ્રિય છે. જે ઐહિક સુખથી હર્ષ પામતો નથી કે સાંસારિક દુઃખમાં નિરાશ થતો નથી, જે હાનિ માટે શોક કરતો નથી, જે કંઈ મેળવવા માટે લાલાયિત થતો નથી, જે શુભ તથા અશુભ બંને કર્મોનો ત્યાગ કરે છે, એવા મનુષ્યો જે ભક્તિથી પરિપૂર્ણ છે તેઓ મને અત્યંત પ્રિય છે. જે લોકો મિત્ર અને શત્રુ પ્રત્યે સમાન રહે છે, સન્માન તથા અપમાનમાં, ઠંડી અને ગરમીમાં, સુખ અને દુઃખમાં સમભાવયુક્ત રહે છે તથા કુસંગથી સદા અળગો રહે છે, જે પ્રશંસા તથા નિંદાને એક સમાન સ્વીકારે છે, જે મૌન ચિત્તમાં લીન રહે છે, જીવનમાં જે કંઈ પ્રાપ્ત થાય તેનાથી સંતુષ્ટ રહે છે, નિવાસસ્થાન પ્રત્યે આસક્તિ રહિત છે, જેની મતિ દ્રઢપણે મારામાં સ્થિર છે તથા જેઓ મારી ભક્તિથી પરિપૂર્ણ છે, તેવા મનુષ્યો મને અતિ પ્રિય છે. જે અહીં પ્રગટ આ અમૃતરૂપી જ્ઞાનનું સન્માન કરે છે, મારામાં શ્રદ્ધા ધરાવે છે, મને પરમ લક્ષ્ય માનીને તે ઉદ્દેશથી મારી ભક્તિમાં પરાયણ રહે છે, તેઓ મને અત્યંત પ્રિય છે. દર્શકો, આ રીતે ભગવદ્ ગીતાનો અધ્યાય 12 Bhakti Yog પૂર્ણ થયો. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવ્યું કે ભક્તિનો માર્ગ સર્વોચ્ચ છે. ભગવાન પ્રત્યેનો પ્રેમ, શ્રદ્ધા અને સમર્પણ જ જીવનને સફળ બનાવે છે. જે ભક્ત મન, બુદ્ધિ અને કર્મ બધું ભગવાનને સમર્પિત કરે છે તે ભગવાનને અત્યંત પ્રિય બને છે. આ અધ્યાય સાંભળવાથી મનમાં ભક્તિની ભાવના વધે છે, દુઃખો દૂર થાય છે અને જીવનમાં શાંતિ મળે છે. ભગવદ્ ગીતાના દરેક શ્લોકમાં અનંત જ્ઞાન છુપાયેલું છે, જે આપણા જીવનને પ્રકાશિત કરે છે. તો મિત્રો, આપ સૌએ શ્રદ્ધાપૂર્વક આ અધ્યાય સાંભળ્યો એ બદલ હૃદયપૂર્વક આપનો આભાર. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી વધુમાં વધુ લોકો સુધી ભગવદ્ ગીતાનું જ્ઞાન પહોંચે. ચાલો અંતે સૌ મળીને એક પ્રાર્થના કરીએ કે હે શ્રી કૃષ્ણ, અમને આપના ભક્તિ માર્ગ પર અડગ રાખજો. અમારું મન હંમેશા આપના ચરણોમાં સ્થિત રહે એવી અમારી પ્રાર્થનાને સ્વીકારજો. અમને તમારા ચરણોમાં સ્થાન આપજો. તો મિત્રો, આજનો આ અધ્યાય તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. જો તમે ઉત્પત્તિ એકાદશી વ્રતની કથા સાંભળવા માંગો છો તો તેનો વિડીયો પણ અમારી ચેનલ પર અપલોડ છે, તો તે પણ જઈને તમે સાંભળી શકો છો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.